નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાકાનેડા ગામ ખાતે ખૂબ જ ગંદકી હોવાના કારણે ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે. વાકાનેડા ગામમાં જવાનો એક મેઇન રસ્તો હોવાથી સામાન્ય વરસાદના પાણી ભરાવાથી ગામજનોને તકલીફ પડી રહી છે. પાણી ભરાઈ જવાના કારણે શાળાના બાળકોએ શાળામાં જવું ખૂબ મુશ્કેલ બને છે. નાના બાળકોને ગંદા અને ગટરના દૂષિત પાણીમાંથી શાળાએ જવા પસાર થવા મજબૂર થવું પડ્યું છે. ગામના નાગરિકોને પણ ગંદા પાણીથી પસાર થવું પડી રહ્યું છે. ગામના ફળિયામાં પણ વરસાદી પાણી ભરાવ થવાના કારણે ગામમાં રોગચાળો ફાટે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. તેમજ ગામની વાંકાનેડા ગામ પંચાયત ઓફિસના આગળના ભાગે પણ ગંદકી અને ઇંગ્લિશ દારૂની બોટલો ખાલી પડેલી દેખાય છે. તેમાં ગ્રામ પંચાયતના ખુદ તલાટીને સરપંચ ગ્રામ પંચાયત ઓફિસમાં બેસે છે, તો શું આ વસ્તુ દેખાતી નથી તેમ ગામજનોનું કહેવું છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ ગંદકી અને આ ગંદા પાણીનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી, જેમ ગ્રામજનો જણાવી રહ્યા છે.
રોજ અમે વાંકાનેડા, તાલુકો ડેસર, જિલ્લો વડોદરા ગ્રામજનો એકત્રિત થયા, જેમાં અમારા ગામમાં કાયમી રસ્તો એક જ છે, જે છેલ્લા 2 વર્ષથી કાયમી ધોરણે ચોમાસામાં સામાન્ય વરસાદથી પણ ધોરણ સમા પાણી, ઘૂંટણ સમાના પાણી ભરાઈ જાય છે અને એમાં વારંવાર મુશ્કેલીઓ, જેવું કે કોઈ બંનેને દવાખાનામાં જવું અને વૃદ્ધ માણસોને ખેતરમાં જવું તેમજ સ્કૂલ જવાનો પણ રસ્તો પણ એક જ હોવાથી નાના છોકરાઓને ઘણી તકલીફો ઊભી થાય છે.
અમારે આ ફરિયામ નીકળાય એવું નહીં, નીકળાતું નહીં, હાથ પગે ચલાતું નહીં અને આ કોઈ અમારું કોણ પર લેતું નહીં અને આ ગંદકી, બધી ગંદકી એ બીજું બીમારી બધા લોકો પડી ગયા છે. મારે બીમારી નીકળતી નહીં. અહીં ગમે લેવા જવું કેવી રીત ખાવા પીવાનું? આ બધા સંબંધી કોઈ ઊભા થતા નહીં. તેની કાર્યવાસી કે અમારે જોઈએ અહીં બાઈના સુહેતા જોઈએ બધી.
તમે કોને કોને રજૂઆત કરી હતી? કોને કોને રજૂઆત કરી હતી બા?
સરપંચ.
પછી બીજા કોને?
તલાટી સાહેબ.
આજ સુધી કામ કર્યું જ નહીં સફાઈ?
આજે કામ નહીં કર્યું કશું. અમારું કોણ પર નહીં લીધા. એમના એમના ગામડામાં કામ કરી શકે છે, અમારું કોઈ કોણ પર લીધા નહીં. જોઈ આઈને પાછા વળી જાય છે, પણ કશું મનગાડતા નહીં.
આવું ફરિયામ કેટલા દિવસથી છે આવું?
આવું તો ખાસું 12 મહિનો અહીં આવું છે, 2-3 વર્ષથી છે. પણ આ વરસાદ પડે તો વધારે બેડી ને હેડી બધું કૂટ થાય છે. પાણી તે કઈ જાય, નિકાલ જ નહીં પાણીનો હોય.
Subscribe now and press the bell icon. Never miss an update.